માં વાત કરીશું વલસાડની, તો વલસાડ જિલ્લાના માલવણ ગ્રામ પંચાયતના મહિલા સરપંચના પતિ પર હુમલો કર્યાનો આરોપ લાગ્યો છે. જૂની અદાવતમાં ગામના જ યુવક પર જીવલેણ હુમલો કર્યો. ઇજાગ્રસ્ત યુવકને સારવાર માટે વલસાડ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ભોગ બનનાર યુવકના પત્નીએ મહિલા સરપંચના પતિ પર હુમલાના આરોપ લગાવ્યા છે. આ મામલે ડુંગળી પોલીસને જાણ કરતા હવે જરૂરી કાર્યવાહી હાથ ધરી છે.
આજે મારા વર કામ પર જતા હતા જિજ્ઞેશભાઈને ત્યાં ત્યાં સરપંચે ઊભી રાખ્યા ગાળો દઈને, એટલે ઊભી રહ્યા. એ લોકોને કોઈ કારણોસર બોલાવ્યા હશે એમ, શું કામ એમ કરીને પૂછી જોઉં એમ. તો એ ઘરે ગયા અને પછી એના ભાઈ લોકોને બોલાવી લાવ્યા અને મારા વરને માર માર્યો. એના ભાઈ લોકોએ માર્યો, એના ભાઈને બોલાવી લાવ્યો એ છબીલદાસ શૈલેષભાઈ, એ લોકોને બોલાવી લાવ્યા અને પછી મારા વરને માર્યો એ લોકોને. તે આગળ એ લોકોના આંગણવાડી વાળા પૈસા હતા ને ત્યારનું જરાક એનું મગનભાઈની બોલાચાલી હતી સરી સાથે એમ. ત્યાર પછી બધું પતી ગયેલું હતું, પણ પાછો એ એની તે દુશ્મની રાખી રહેલા હતા એમ મગનભાઈ. એટલે સરપંચ વનિતાબેન છે ને એના હસબન્ડ મગનભાઈ.